આખરે મોદી સરકારનું થ્રી પોઈન્ટ ઝીરોનું કેબિનેટ લિસ્ટ જાહેર થઈ ગયું છે. જો કે એવી વાતો થઈ રહી હતી કે નીતિશ કુમાર અને નાયડુ બાબુના કારણે ભાજપના અમુક એવા મોટા જે મંત્રાલયો છે એ ક્યાંક નાયડુ અને નીતિશ કુમારની જે રીતે એમના જે સપોર્ટર છે જેડીયુ, તો એમના હાથે ક્યાંક જશે કે એમના મંત્રીઓને એમને મોટા ખાતાઓ આપવા પડશે, પરંતુ એવું નથી થયું. આ વખતના મંત્રાલયોમાં મોટા જે મંત્રાલયો કહી શકાય એ બધા જ ભાજપના નેતાઓ જોડે ગયા છે. વાત કરીએ અમિત શાહની, તો અમિત શાહ જોડે ગૃહ અને સહકારિતાનું ખાતું મળ્યું છે. રાજનાથસિંહ કે જેમને સંરક્ષણનું ખાતું આપવામાં આવ્યું છે. નિર્મલા સીતારામન કે જેમને નાણાં અને કોર્પોરેટ અફેર્સનું નાણું ખાતું આપવામાં આવ્યું છે. નીતિન ગડકરી કે જેમના માર્ગ અને પરિવહનનું ખાતું આપવામાં આવ્યું છે. એસ જયશંકર કે જે વિદેશનું ખાતું આપવામાં આવ્યું છે. જેપી નડ્ડા સ્વાસ્થ્ય અને કેમિકલ ફર્ટિલાઇઝર, શિવરાજસિંહ ચૌહાણ ખેતી અને ગ્રામીણ વિકાસનું, મોહનલાલ ખટ્ટર શહેરી બાબતો અને ઉર્જાનું, જુએલ ઓરમ આદિવાસી બાબતોનું, Giriraj Singh textile, Ashwini Vaishnaw railway I T cell અને ઈસી, ભૂપેન્દ્ર યાદવ પર્યાવરણ, વન, જળવાયુ અને પરિવહન, જ્યોતિન્દ્રરાજ સિંધિયા કમ્યુનિકેશન અને ઉત્તર પૂર્વ વિકાસ, ગજેન્દ્રસિંહ શેખાવત સંસ્કૃતિ પ્રવાસન, અન્નપૂર્ણા દેવી મહિલા અને બાળ વિકાસ, કિરેન રિજિજુ સંસદીય બાબતો અને લઘુમતી, હરદીપસિંહ પુરી પેટ્રોલિયમ અને નેચરલ ગેસ, એચડી કુમારસ્વામી ભારે ઉદ્યોગો અને સ્ટીલ, પિયુષ ગોયલ વાણિજ્ય અને ઉદ્યોગો, ધર્મેન્દ્ર પ્રધાન શિક્ષણ, જીતનરામ માંઝી એમએસઆઈ, રાજીવ રંજનસિંહ પંચાયતી રાજ અને ડેરી પશુપાલન, સર્વાનંદ સોનોવાલ શિપિંગ એન્ડ જળમાર્ગ, ડૉક્ટર વિરેન્દ્ર કુમાર સામાજિક ન્યાય અને સશક્તિકરણ, કે રામમોહન નાયડુ નાગરિક ઉડ્ડયન, પ્રહલાદ જોશી ગ્રાહક સુરક્ષા અને નવ ઉર્જા અને ફૂડ, ડૉક્ટર મનસુખ માંડવિયા શ્રમ, રોજગાર અને યુવા અને સ્પોર્ટ, જી કિશન રેડ્ડી કોલસા અને ખાણ, ચિરાગ પાસવાન ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ અને સી આર પાટીલ કે જેમને જળશક્તિનું ખાતું આપવામાં આવ્યું છે. તો આ બધા મંત્રીઓના આધારે હવે નરેન્દ્ર મોદીની સરકાર ચાલવાની છે. જોકે વાતોમાં જે નીતિશ કુમારને એમની અસર ક્યાંક એટલી બધી નથી થઈ એવું ક્યાંક આ વખતે જોવા મળી રહ્યું છે. જોકે એટલી બધી સીટો હોવા છતાં જ્યારે જેડીયુની પાર્ટીનું કોઈ એટલું બધું ક્યાંક એમના મંત્રાલયો આપવામાં નથી આવ્યા, તો ક્યાંક એવી વાતો પણ સામે આવી રહી છે. ન્યૂઝ મીડિયામાં અમુક એવી ચર્ચાઓ જોર પકડ્યું છે કે શું ક્યાંક નીતિશ કુમાર પલટી ન મારી જાય, કેમ કે જો પલટી મારી જશે તો નરેન્દ્ર મોદીની સરકાર પણ તે લોકો પાડી શકે એમ છે.